તાજેતરમાં વડોદરા મહાનગરપાલિકાને સ્વચ્છતાનો એવોર્ડ પ્રાપ્ત થયો છે, ત્યારે તે સંદર્ભે સફાઈ સેવકોના યોગદાનને ધ્યાનમાં રાખીને સફાઈ સેવકોને એવોર્ડ આપીને તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું. 10 લાખથી વધુ વસ્તી ધરાવતા વડોદરા શહેરને તાજેતરમાં સ્વચ્છતા અંગેનો એવોર્ડ પ્રાપ્ત થયો હતો, જે એવોર્ડ પ્રાપ્ત થવા પાછળનું મુખ્ય યોગદાન આપનાર સફાઈ કર્મચારીઓને પ્રોત્સાહિત કરવા માટે મ્યુનિસિપલ કમિશનર મહેશ બાબુ તથા મેયર પિંકીબેન સોની, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીના હસ્તે વોર્ડના સફાઈ કર્મચારીઓને સન્માનિત કરવાનો કાર્યક્રમ મહાનગરપાલિકાના સભાગૃહમાં યોજવામાં આવ્યો હતો. સફાઈ સેવકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
વધારેની વસ્તીમાં જે આપણને ફર્સ્ટ નંબરનું પ્રાઇઝ મળ્યું છે, એ સંદર્ભમાં આજે આપણા માસિક જે સારા સફાઈ સેવકો છે, સફાઈ મિત્રો છે, એમનું સન્માન અને એમને મોટિવેશન આપવા માટે નો એક આપણે કાર્યક્રમ રાખ્યો છે.
ઇલેક્શન વોર્ડમાં ફરજ બજાવતા સેનેટરી શાખાના જે સફાઈ કર્મચારી કરવાનો જે કાર્યક્રમ છે તે વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરીના કોન્ફરન્સ હોલ.
વોર્ડ 6 માંથી રમણભાઈ.
પિન્ટુભાઈ, પિન્ટુભાઈ.
વોર્ડ 12, વોર્ડ 9 માંથી
બધાનું લાઈવ ચાલે છે, બાઇટ બધાનું લાઈવ ચાલે છે, બાઇટ બતાવડાય.
એવોર્ડ અપાય છે ને ભાઈ, તમને નહીં, લાઈવ ચાલે છે. બાઈટ પછી ના પાડે.
વોર્ડ 10, વોર્ડ
ઓફિસરો સોલિડ વેસ્ટ વિભાગના, ખાસ કરીને આપણે.
વોર્ડ 13માં સોલંકી મહેન્દ્રભાઈ ચંદુભાઈ.
કામગીરીને બિરદાવવી ખૂબ જ જરૂરી છે એ વાત.
વોર્ડ.
સફાઈ ક્ષેત્રે વડોદરામાં જે લોકો વડોદરાને સાફ રાખે છે એવા પાયાના કર્મચારીઓને પાલિકા દર ને સફાઈમાં આગળ ક્રમાંક લાવવા માટે સતત મથે છે, કામ કરે છે અને આજે તેમને જ્યારે સન્માનિત કરવામાં આવે.
તથા સ્વચ્છતા સર્વેક્ષણની નવમી આવૃત્તિ, એટલે કે 10 વર્ષ થયા માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા સ્વચ્છ ભારત અભિયાન શરૂ કરવામાં આવ્યું. એના ઉપલક્ષમાં વડોદરાને પ્રોમિસિંગ સિટી ઓફ ગુજરાત તરીકેનો એવોર્ડ મળ્યો અને 10 લાખથી વધુ વસ્તી ધરાવતા જે સિટી છે એમાં વડોદરાને 10,713 માર્ક સાથે આખા ભારતમાં 18મો ક્રમાંક પ્રાપ્ત થયો. અને વડોદરા શહેર વધુ સ્વચ્છ સુઘડ બને, આપણું શહેર વધુ સ્વચ્છ સુઘડ બને, એમાં સૌથી વધુ રોલ હોય તો સફાઈ મિત્રોનો છે. આજે વડોદરા શહેરે જે પ્રમાણે નક્કી કર્યું છે એ પ્રમાણે સફાઈ મિત્રોને એપ્રિશિએટ કરવા માટે આજે પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. 1919 વોર્ડમાંથી એક એક જણ એમ કરીને 19 લોકોને આજે સર્ટિફિકેટ આપી અને એમનું સન્માન કરવામાં આવ્યું છે. જ્યારે પણ સફાઈ મિત્રો વડોદરા શહેરની સફાઈ કરતા હોય એટલે કહેવાય કે સફાઈ સૈનિકો છે અને આ સફાઈ સૈનિકોનું પ્રોત્સાહન કરવું જ રહ્યું તો જ વડોદરા શહેર વધુ સ્વચ્છ અને સુઘડ બને. કહી શકાય કે appreciation is like a food, it should be given on regular base, અને punishment is like a drug, it should be given occasionally. આજે તમામ અધિકારીઓની હાજરીમાં, ખાસ કરીને આ પ્રસંગે વડોદરા શહેરના પ્રથમ નાગરિક શ્રીમતી પિંકીબેન સોની, મ્યુનિસિપલ કમિશનર શ્રી અરુણ મહેશ બાબુજી તથા પક્ષના દંડક એવા શ્રી શૈલેષભાઈ પાટીલ અને તમામ અધિકારીઓની હાજરીમાં આ 19 ભાઈઓ અને બહેનોને સર્ટિફિકેટ આપી અને એમનું પ્રોત્સાહન કરવામાં આવ્યું છે, જેથી કરી અને વડોદરાના સફાઈ મિત્રોને પોતાનું શહેર વધુ સ્વચ્છ અને સુઘડ બને. સાથે સાથે પ્રજાજનો પણ આ સ્વચ્છતા આંદોલનમાં જન આંદોલનમાં પરિવર્તન કરી અને મારું શહેર વધુ સ્વચ્છ બને એ દિશામાં આપણે સૌ ભેગા મળી અને વડોદરાની વધુ સ્વચ્છતા કરી, જેથી કરી અને આવતા વર્ષે વડોદરા સ્વચ્છતામાં વધુ અગ્રીમ ક્રમાંકે આવે. જે પ્રમાણે સ્વચ્છતા માટે લેટેસ્ટ ટેકનોલોજીનો ઉપયોગ કરવાનો છે, વિજ્ઞાનનો ઉપયોગ કરવાનો છે, આ તમામ વસ્તુનો ઉપયોગ કરી અને વડોદરા સ્વચ્છ બને એ માટે વડોદરા કોર્પોરેશન પ્રામાણિક કોશિશ કરી રહ્યું છે. આપ સૌના સહકારની અપેક્ષા. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.